રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અગાઉની અમારે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને અનેક વાર રજૂઆત કરવા છતાં આ ગેમ ઝોન અન્ય જગ્યાએ ફેરવવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. લોકોની સેફટીના મુદ્દે આધારિત છે. આપ પણ જોઈ શકો છો, બંને તરફ રસ્તા સાંકડા છે, ત્યાં છોકરાઓ સ્કૂટર પાર્ક કરે, કઈ રીતે ગેમ ઝોન છે, એટલે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય એટલે એને સારી સદબુદ્ધિ આપે એટલે આ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આ બારામાં કમિશનરને કે કોઈને મળ્યા ત્યાં એને શું કીધું?
થોડા દિવસો પહેલા કોંગ્રેસ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. એના પછી બીજો કાર્યક્રમ લોકોના સૂચન પણ મગાવવામાં છે. અહીંના બ્રિજની નીચે જે ગેમ ઝોન છે, સામેના દુકાનદારો, સ્કૂલવાળા એની પણ ના છે, પણ આ ભાજપની જીદની હિસાબે આ ગેમ ઝોન થઈ રહ્યો છે ત્યારે કોંગ્રેસ પક્ષ સખત વિરોધ કરે છે અને આવનારા દિવસોની અંદર બીજી વખત ટીઆરપી ગેમ ન જ ન બને એ બાબતમાં ધારણા કરવામાં આવી છે. રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અગાઉની અમારે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને અનેક વાર રજૂઆત કરવા છતાં આ ગેમ ઝોન અન્ય જગ્યાએ ફેરવવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. લોકોની સેફટીના મુદ્દે આધારિત છે. આપ પણ જોઈ શકો છો, બંને તરફ રસ્તા સાંકડા છે, ત્યાં છોકરાઓ સ્કૂટર પાર્ક કરે, કઈ રીતે ગેમ ઝોન છે, એટલે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય એટલે એને સારી સદબુદ્ધિ આપે એટલે આ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આ બારામાં કમિશનરને કે કોઈને મળ્યા ત્યાં એને શું કીધું?
થોડા દિવસો પહેલા કોંગ્રેસ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. એના પછી બીજો કાર્યક્રમ લોકોના સૂચન પણ મગાવવામાં છે. અહીંના બ્રિજની નીચે જે ગેમ ઝોન છે, સામેના દુકાનદારો, સ્કૂલવાળા એની પણ ના છે, પણ આ ભાજપની જીદની હિસાબે આ ગેમ ઝોન થઈ રહ્યો છે ત્યારે કોંગ્રેસ પક્ષ સખત વિરોધ કરે છે અને આવનારા દિવસોની અંદર બીજી વખત ટીઆરપી ગેમ ન જ ન બને એ બાબતમાં ધારણા કરવામાં આવી છે. રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. અગાઉની અમારે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને અનેક વાર રજૂઆત કરવા છતાં આ ગેમ ઝોન અન્ય જગ્યાએ ફેરવવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. લોકોની સેફટીના મુદ્દે આધારિત છે. આપ પણ જોઈ શકો છો, બંને તરફ રસ્તા સાંકડા છે, ત્યાં છોકરાઓ સ્કૂટર પાર્ક કરે, કઈ રીતે ગેમ ઝોન છે, એટલે બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય એટલે એને સારી સદબુદ્ધિ આપે એટલે આ ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આ બારામાં કમિશનરને કે કોઈને મળ્યા ત્યાં એને શું કીધું?
થોડા દિવસો પહેલા કોંગ્રેસ સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત.